સંત મેકરણ દાદાનો અમર ઇતિહાસ ભાગ પહેલી 3. સંત મેકરણ દાદા. સંત મેકરણ દાદાનો અમર ઇતિહાસ ભાગ પહેલી 3. મેકરણ દાદાના ભજન, જીનામનો અર્થ, સૌરાષ્ટ્રના સંતો, સોરઠી સંતો, કચ્છની રસધાર, સંત મેકરણ દાદાની સમાધિ, દાદા મેકરણની વાણી, મેકરણ કાપડી, દાદા મેકરણનો ઇતિહાસ. સંત મેકરણ દાદા ભાગ 1. હું સૌ માંગેલો નથી. રણને કાંઠે સવાર પડતું હતું. ઉડી ઉડીને થાકેલી રેત હજુ જાણે કે પડી હાંફતી હતી. સવારના કિરણો એ રણ રેતની કણીઓને સોનાનો રસ પાતા હતા. નગરથાના માર્ગ માથે એ એક ગામ હતું. પાદરમાં મસીદ હતી. મિનારા પરથી બાંગ પુકારાતી હતી. હોજને કાંઠે કઈ મુસ્લિમ વજુ કરતો હતો, કોઈ હાથપગ ધોઈને નમાજ પઢતો હતો. મુસ્લિમોને કાને અવાજ પડ્યો, જી નામ, જી નામ, જી નામ. સૌની આંખો દરવાજા સેન્સરી ગઈ. પડખે થઈને એક ધોરી માર્ગ જતો હતો. તે માર્ગે કોઈ મુસાફર જી નામ, જી નામ જપતો પંથ કાપતો હતો. ખડે રહે એ હે મુસાફર. વજુ કરતા મુસ્લિમોએ બહાર નીકળીને હાક મારી. વટેમાર્ગોએ ઊભા રહીને પાછળ જોયું. એના અંગ પર ભદ્રભેખ હતો. એને દાઢી નહોતી. એના માથા પર કાપડી સાધુઓ ઢાંકે છે તેવો ઊંચો ટોપ હતો. શરીરે હરમિયા રંગની કફની હતી. ખંભે તુંબડાની કાવડ હતી. ગળામાં માળા હતી. એણે અવાજ દીધો, જી નામ. કોણ છો? વાટમાર્ગું છું. નુગરો છો? તારા માથે કોઈ મુર્શદ, કોઈ ગુરુ, કોઈ ઉસ્તાદ નથી અને વેખ પહેર્યો છે. કેમ ભાઈ, ગરમ કેમ બનો છો? કાંઈ પૂછતા નથી, ગાછતા નથી, ફોડ પાડીને સમજાવતા નથી. છે શું આવડું બધું? ઊભો કેમ નથી રે? તો જેને પંથ કાપવો છે એને ઊભા રહેવાનું કારણ? આ બાંગ સાંભળતો નથી. બે રો છે બાવા. સાંભળું છું અને આહીંથી મારો પણ શબ્દ મિલાવું છું. જી નામ. એ શબ્દ ન મિલાવાય ને હિન્દુ મુસ્લિમના હર કોઈ ભેખધારીએ આ જાતનો અવાજ સાંભળીને ઊભા રહી અદબ કરવી જોઈએ. એવો રિવાજ છે. રિવાજ જ નહીં, ફરજ છે. એવી ફરજ સૌને પાડો છો? બેશક. ત્યારે હું એ સૌ માંગેલો નથી. મુસાફર સાધુએ રમૂજ અને તુચ્છકારથી મૌન મલકાવ્યું. તું શું ટીલું લાવ્યો છે? કહેતા મુસલમાનો મુસાફરની નજીક ગયા. ત્યારે તમારી આ બાંગ શું ટીલું લાવી છે? પ્રવાસીઓ વિશેષ મોઢું મલકાવ્યું. 50-100 મુસ્લિમોના ધગધગતા મિજાજની એના મન પર કોઈ અસર નહોતી. મૌન સમાલ સાધુ, જુઓ ભાઈ, તમે જાડા જણ છો તોય મારે મારું મૌન સંભાળવાની જરૂર નથી. મારું મૌન એની જાતે જ પોતાને સંભાળી લે છે. પણ હું તમને પૂછું, તમે બાંગ પુકારો છો ને હું ધણીનું જી નામ જપું છું.
હું તમને મારા જાપ વખતે ઊભા રહી અદબ કરવા કહેતો નથી. અંતરમાં અદબ તો આપોઆપ ઉઠે છે. જ્યાં જ્યાં માલિકની ભક્તિના સાદ ઉઠે છે ત્યાં પણ તમારી બાંગને માટે જો તમારો ખાસ દાવો હોય તો સાબિત કરી બતાવો. શી સાબિતી? સાબિતી એ કે બાંગ સાંભળતાં ગાને ધાવતાં વાછરું મોંમાંથી આંચળ છોડી દે ને પાણીના વહેતા ધારિયા થંભી જાય એવી કોઈ તાકાત બતાવો તો ડરીને ઊભો રહું. બાકી તમે દમદાટી દઈને ઊભો રાખો એવો પાણી વગરનો સાધુ હું નથી. લ્યો જી નામ. એ ઊભો રહે. પાછળ હાકલા થયા ને દોટાદોટ સંભળાઈ. મિયાન સાહેબો. મુસાફરે પાછા ફરીને ચમકતા નેત્રો નોંધ્યા. એમ ગામડે ગામડે બાંગો સાંભળીને અટકતો જાઉં તો મેં નાની હિંગળાજ કબ પોગું. આશાપુરાનો મઢ હજી વેગળો છે. એકલો નીકળ્યો છું તે સમજીને નીકળ્યો છું. આ બેખ ભાળો છો ને, એ તે મારો પોશાક છે. મારા કાંડાં છે ભટી રજપૂતના. તારું નામ? જવાબમાં સાધુ લલકારી ઉઠ્યો. ગામ ખોંભડી ગરુ ગાંગોજી, ભટિયા કોરા ભાણ હુવા, નેણલે નરખો, હે તે હરખો, સતગુરુકા મેં પંજાલિયા. મુસાફરે ગાન કર્યું. અજાનના સુરોમાં એ ગાનના વાણાતાણા વણાયા. કોણ મેકણ કાપડી તે નહીં. એક બુઢા સંધિએ નામ પીછાન્યું. મેકણ નહીં, મેકો. ને હું નુગરો નથી. મારો મુર્શદ પણ તમારા, અરે આપના સૌનું પૂજવા ઠેકાણું જમિયલશા જોગીનો ગિરનારી ગોઠિયો છે દાતા દત્તાત્રેય. દાતા મેરે દત્તાત્રેય ને મેકો મંગણહાર. જાવ જાવ બાપુ. જૈફ મુસ્લિમે બીજા સર્વની સામે ઈશારત કરી કે ચૂપ રહો, ઊભા રો, ઊભા રો, સાંભળતા જાવ. એમ કહીને મુસાફરે બુલંદ ગળે ચાબખો માર્યો. હું તો તમને અમને બેઉને સંભળાવું છું. ઠાકર તે ટૂંકાયો, મુલ્લાન ડીની તે બાંગ, ઉન માલક જે ઘરજો છે નકોમ તાંગ. ઠાકર મંદિરમાં આરતી ઠોકાય છે અને મસ્જિદમાં મુલ્લાન બાંગો દઈ બોલાવે છે, પણ એ માલિકના ઘરનો તમને ક્યાંય પત્તો નથી મળતો. અને વળી ઊંચો થીએ નીચો થીએ, હથ દો કિયા હિંગ, ફોકી ધેયાઈ ફૂટરો થયો, અલા મિલિંદો ઈંગ, એમ અલા મળશે. ઉઠબેઠ કરવાથી ને હાથ ઊંચા નીચા કરવાથી, પૂંખ ધોવાથી ને રૂપાળા થવાથી. મુસ્લિમો ગામડિયા હતા, સાફ દિલના હતા. એ દિલ પર આ શબ્દ ચાબુક પડ્યા. કોઈએ કહ્યું, સાચા શબ્દ છે. પતંગશા પીર શું કરે છે? તમારા ભાઈ. જાણકારે કુશળ ખબર પૂછ્યા. મેકરણે જવાબ દીધો, પીર પીર કૂડો કર્યો, નાની પીરેંજી ખાણ, પંચ ઇન્દ્રિયું વશ કર્યો, તક પીર થીંદા પાણ. અરે દોસ્તો, પીર પીર શું કરો છો? જેટલાએ લીલી કફની ધરી તે તમામ શું પીર? પીરોની તે શું ખાણ છે? પાંચ ઇન્દ્રિયોને વશ કરીએ તો આપણે પણ પીર બનીએ. મારો ભાઈ પંડે ઇસ્લામધર્મી બન્યો છે.
પતોજી હતો તે મટીને પતંગશા થયો છે. મને એનો અનગમો નથી. એની બેઠક બેતો અને કાફીઓ વચ્ચે હતી. એના બાળપણના એ સંસ્કાર, એનોય પંથ છે પ્રભુનો. એ તો હજી ખોજ કરે છે, એને પીર ન કહો. અને સાંભળો, પીર પેગંબર ઓલિયા મીડે વેયા મરી, ચોમ ઉડાંજ્યું ગાલિયું નાવો કોઈ વરી. પીરો પેગંબરો ને ઓલિયા મને તમામ મરી ખૂટ્યા. તેમની મૃત્યુ પછીની વાતો કહેનારો કોઈ મોતને સામે કાંઠેથી હજુ પાછા નથી આવ્યો. આને હવે ઝાઝો વતાવા જેવું નથી. આ તો અહીં ઊભો કનીક આપજોડિયા ચાબખા સંભળાવશે, માટે જવા દ્યો એને હવે. ગામલોકોએ આપસાપસમાં સંતલસ કરીને કહ્યું, ઠીક મેકાજી, પધારો હવે, મોડું થાય છે આપને. લ્યો ત્યારે, જી નામ, જી નામ, એવી સામસામી સલામ થઈ ગઈ ને મુસાફર પોતાને માર્ગે પડ્યો. એ ગુરુ દત્તાત્રેયનો મેળા. 18મો સૈકો ચાલતો હતો. કચ્છ જેવી પાણીયાળી ધરા હતી. માથાના ફરેલ માનવીઓને જન્મ દેતી એ કચ્છ ધરાએ ખોંભડી ગામના હટી રજપૂત હળધ્રોળજીને ઘેર પવામબાઈ રજપૂતાણીની કુખે બે દીકરા જન્માવ્યા. એક પતોજી ને બીજો મેકોજી. પતોજીની બેઠક બાલ્યાવસ્થાથી જ જ્યાં ઇસ્લામના ભાવથી ભરેલી સુંદર બેત ને કાફીઓ ગાનારા દાયરા ભરાતા તેની વચ્ચે હતી ને મેકોજી હિન્દુ ધર્મની હવામાં ઉછર્યો ને રંગાયો. ઘર છોડીને ક્યારે એ નીકળ્યો, ગુરુ ગાંગોજી કોણ હતા ને ક્યાં મળ્યા તેનો કોઈ પત્તો નથી. કચ્છ, પારકર અને ઠઠા તેમ જ થર નામે ઓળખાતા પ્રદેશની ઈષ્ટદેવી ગણાતી આશાપુરાનો પંજો એને મળ્યો હતો એટલું જ એના ભજનોમાંથી તારવી શકાય છે. હિંગળાજનો મઢ કચ્છને સિંધની વચ્ચે આવ્યો છે. એ દેવીને આજે પૂજા બેની જ ચડે છે, એક કાપડી પંથના સાધુઓની ને બીજી કુંવારકાની. હિંગળાજને પહેલા થાપા મેકોજી નામના બાળ જોગીએ છોડ્યા કહેવાય છે. એક દિવસ ગિરનારના કબજેદાર ગણાતા જોગી સમૂહમાં જાણ થઈ કે આપના પહાડની છાયાબોમમાં સરભંગ ઋષિનો જે ઠેકાણે આશ્રમ હોવાનું કહેવાય છે એ જ ઠેકાણે એક અજાણ્યા જુવાને ધૂનો ચેતાવ્યો છે. નથી એ કોઈ મંદિરમાં જતો, નથી એ એકે દેવની મૂર્તિ રાખતો, નથી કોઈ ધર્મક્રિયા કરતો. એ બેમાતાળો કોણ છે? ધૂણો નાખ્યો ધરાર, આંબલિયું મોઝાર, તરસુલ ત્રણ પાંખાળ, ખોડે ડાડો મેકરણ. દત્ત ગરનારીની જમાતે પોતાના ગરાસ જેવી ગણેલી આ ગરવા ફરતી પૃથ્વીમાં રજા સિવાય એ કોણ દાખલ થયો છે? ગુરુ દત્તની પાસે ફરિયાદ થઈ. ગામડે ગામડે આ દત્તાત્રેયનો ધોકો ફરતો. એ ધોકાની નિશાની ન ધરાવનારી ઝોળીમાં કોઈ ભિક્ષા નાખતું નહોતું. દત્તની સ્થાપેલી શિસ્ત સડી અને કડક હતી. દત્તે તો પોતાની જમાત માટે કપરી તાવણ ઠરાવી હતી. દત્તના ચેલાઓ દિગંબરો રહેતા, તપોધનો હતા, ગુફાવાસીઓ હતા. ચલમ અને સાફી એ આ જમાતના સંગઠનનું પ્રતીક હતું. ન્યારા ન્યારા પંથ ચલાવનારાઓને દત્ત ડારતા હતા. વેખની ભવ્યતા ગુરુ દત્તે સાધી છે તેટલી કો વિરલાએ જ સાધી હશે. એવા દત્તના ધોકાને પોતાના ધૂના પર રોકી રાખનાર આ જુવાન કોણ હતો?
દત્તની ચાકરીઓએ ગિરનારના પથ્થરો ગુંજાવ્યા. દત્ત નીચે ઉતર્યા ને ત્યાં ગયા જ્યાં ગિરનારથી આઠેક ગાંવ પરની પુરાણ પુરાણી જગ્યાનો ઉજજડ વેરાન ટીંબો નવેસર ચેતાવતો મેકણ નામનો જુવાન બેઠો હતો. દત્તે મિલન બોલ પુકાર્યો, સત સરભંગ લોહીમાંસકા એક રંગ. જવાબ જડ્યો, જી નામ. આ જવાબમાં અજાણ્યો શબ્દ સાંભળીને ગુરુ દત્ત નવાઈ પામ્યા. એણે પ્રશ્ન કર્યો. દત્ત પૂછે, દિગંબર, તું જોગી કે જડાધાર? કળા સંપૂર્ણ કાપડી, તારો આગે કોણ અવતાર? તું કોણ છો હે દિગંબર? તું આટલો તેજસ્વી ક્યાંથી? તારા આ રૂપ ક્યાંના? તું યોગી છે કે સાક્ષાત શંકર છે? તારો પૂર્વાવતાર કયો? જવાબમાં એ નવસ્ત્રો જુવાન આટલું જ બોલ્યો, દાતા મેરે દત્તાત્રી, મેકો મંગણહાર. હે ગિરનારી, હું મેકો તો તારી પાસે માગણહાર બનીને આવ્યો છું, ને હું બીજો કોઈ નથી. મેં સંગાથી રામકા ઓરંકા કુલ નાની, ખટ દર્શનમાં ફરંતા દર્શન મળ્યા નાની. હે ગુરુ, છ દર્શનોનું ભણતર ભણ્યો છું, તે પછી જ તમારા ગેબી દર્શન જડ્યાં છે. શું માગે છે તું? સાચો જીવન પંથ, સાચો ધર્મ માગતા પહેલાં શી શી તૈયારીઓ કરી છે જુવાન? ગિરનારને 12 વર્ષ પરકમમાં દીધી છે. 12 વર્ષ કંદમૂળ જમીને ઝરણાના પાણી પીધાં છે. તમારા કાયદાનું પાલન કરી ચૂક્યો છું. ચોર બનીને કેમ આવ્યો? શાહુકાર બનીને આવ્યો હોત તો તમારી પાસે પહોંચવાય દેત કે તમારા ચેલા? કઈ ધરતીનો બેટો છે તું? કચ્છ ધરાનો. જા ત્યારે જન્મ દીધો છે જે ધરતીએ, એને જ ચરણે ચાકરી ધરી દે. તેના ભૂખ્યાંની ભાળ લે. ત્યાં જઈ ધૂણો ચેતાવ. સકળ ધર્મનો સાર એ એક જ ધર્મ છે. બીજી બધી સાંપ્રદાયિક ઇન્દ્રજાળ છે. આદેશ આપો, નિશાની આપો. જગતને ધૂપનારા ફરે છે તેની વચ્ચે મને કોણ ઓળખાવશે? ઓળખાવશે તો તારી કરણ જ એકલી. પણ લે આ બે તુંબડા, ખંભે કાવડ ઉપાડ ને દેહ તૂટી ન પડે ત્યાં સુધી ફેરવ. કાવડનું સેવાચિહ્ન આ પ્રમાણે સૌ પહેલું મેકરણને સોંપાયું અને સોંપ્યું ગુરુ દત્તાત્રેયે. 3. બે પશુઓ ડુંગરે જ્યાં થંભી જાય છે ત્યાંથી કચ્છ સિંધ વચ્ચેનું કારનું રણ ધરતીનો કબજો લે છે. એને ખાવડાવાળું રણ કહે છે. એ રણે ઊંટની વણઝાર ગાયબ કરી છે. પોઠિયો ને પોઠિયો એ રણના પેટમાં સમાઈ ગઈ છે. જીવતા માનવીઓને એ વેરાને પોતાના જઠરમાં ઉતાર્યા છે. તાપ, વંટોળિયા અને ઝાંઝવાં એ રણમાં કાળનૃત્ય કરે છે. પવન વાય છે અને મોટા અસુરો શા વંટોળ એ રણની છાતીમાંથી હહુકાર કરતા ઉઠે છે. ગાવોના ગાવ ત્યાં નિર્જળા ને ખારા પડ્યા છે. ઠઠા, થર, સિંધ અને પારકર જવાનો ધોરીમાર્ગ એ રણને ફેસલાવતો પટાવતો ચાલ્યો જાય છે. મારું થાનક અહીં જ હોય એવું વિચારીને મેકરણે ત્યાં એક જગ્યા ગોતી.
વસેલી દુનિયાનું છેલ્લું ગામ ધ્રંગલોડાઈ. ત્યાં મેકરણે ઝૂંપડી વાળી અને ધૂણો ચેતાવ્યો. પરોઢ થાય છે ને હંમેશ એ ઝૂંપડીએ કોઈ પોચો પગરવ સંભળાય છે. લાલારામ, મોતીરામ, વેળા થઈ ગઈ કે? એમ જવાબ દેતો જોગી મેકરણ ઝૂંપડીનું બારણું ઉઘાડે છે. ઝૂંપડીને આંગણે ઉભનારા એ લાલારામ ને મોતીરામ મનુષ્યો નહોતા. મનુષ્યોથી કંઈક વિશેષ હતા. એક ગધેડો ને એક કૂતરો હતા. મેકરણ સાધુ એ ગધેડાને માથે છાલકું મૂકતા અને છાલકાના બે ખાનામાં અક્કે પાણી ભરેલ માટલું ગોઠવતા ગોઠવતા એ ગધેડા લાલારામના ગુણ ગાતા. લાખીઓ મુંજો લખને જેડો, હુંદો ભાયા જેડો ભા, બકાંચા લખ ધોરે ફગાયં. લાલિયા તોજી પૂંછડી મથા. લાલિયા મારા ભાઈ જેવા ભાઈ, લખવા જેવું તે તારું ચરિત્ર છે. અરે લાલિયા, તારી તો એક પૂંછડી માથે પણ હું 2-4 લાખ માનવીઓને ઘેઆળ્યાં કરી ફેંકી દઉં, તુચ્છ ગણું. તારા જેવા ગુણો મને કયા માનવીમાં જડશે? અરે મોતિયા, સાધુ પોતાના પડખામાં પેસીને હાથ ચાટનારા કૂતરાને કહેતા, તને હું ભૂલી ગયો છું એમ તે માન્યું. લે, આ તારા નામની સાખી. મોતિયો કૂતો પ્રેમજો ને ડેરી વિંધી હીરજી, જીયાંગ મને પાંચે ઇન્યાંગ લે જાય. જાવ ભાઈ, મારા સાચા બે ટેલવાઓ, ઉપડો હવે. ગધેડો ને કૂતરો રણની દિશામાં ચાલી નીકળતા. ગધેડા પર લદાયેલ બંને માટલા ઉપર એક પાણીનું ડબલું મૂકવામાં આવતું અને પાછળથી મેકરણ સાધુ સાદ કરતા. મોતિયા, જોજે હો, જે કંઈ જળ પીવે તે ઊંચેથી પીવે, ડબલું મોઢે ન માંડે હો. હિન્દુ, મુસલમાન કે શૂદ્ર, કોઈ કોઈનો જીવ ન દુભવાય. લોકો કહેતા કે બાવો ચક્કર છે, પણ લાલીઓ ને મોતીઓ મેકરણના મનની વાત પામી જતા. વાણીના ભેદ જનાવરોને સુગમ છે. જનાવરો હૈયાના બોલ ઝીલે છે. દીપતા સૂરજની હેઠળ એ રણના ઊંડાણમાં મુસાફરોને આ બે પ્રાણીઓ મળી જતા. ડબલું ભરીને મુસાફરો પાણી પીતા. ડબલું કોઈ મોઢે માંડતું તો મોતીયો કૂતરો એનું કપડું ખેંચીને સાન કરતો કે ગુરુએ બોટવાની ના પાડી છે. ચારપુમ આ પાણી પરબ ચારે પહોર રણમાં ભમતું. ઝાંઝવાની માયાવી નદીઓમાં પાણી માટે ફાંફાં મારતા એકલદોકલ વટેમાર્ગુની પણ મોતિયાને ગંધ આવતી. મોતિયો ડાઉ ડાઉ ના લાંબા અવાજ કરતો. લાલીઓ મોતિયાની પછવાડે પછવાડે પગલાં માંડતો. અનેક માર્ગુલ્યાંના કંઠે આવેલા પ્રાણ લાલિયા મોતિયાની વહાર વડે પાછા વળતા. પાણી ખૂટતું ત્યારે બેઉ પશુ પાછા વળતા. ઝૂંપડીએ ઊભેલો જોગી એ બેઉને લાડ કરવા તૈયાર હતો. રણકાંઠાના ને પહાડગાળાના ગામડામાંથી કાવડ ફેરવીને ભીખી આણેલા રોટીના ટુકડામાંથી પહેલા બે ભાગ આ લાલિયા મેતિયાના જ નીકળતા. દિવસોના દિવસ મેકરણે ખારાં રણ ખૂંદ્યાં હશે. પાણીની મટકી માથા પર ઉઠાવી ઉઠાવીને ફેરવી હશે. તે પછી જ આ બે પશુઓ પાળ્યાં હશે ને બેઉને રણના કેડાકેડીઓમાં પલોટ્યાં હશે.
રાહદારી રસ્તાને કાંઠે ઊભેલું મેકરણનું થાનક દિનપ્રતિદિન જાણીતું થયું. રણમાં મેકરણે સરાઈ વસાવી દીધી. મુસાફરખાનું બાંધ્યું મેકરણે. જાતલ અને આવતલ મુસાફરોની ત્યાં ઠઠ લાગતી ગઈ, તેમ તેમ મેકરણના ખભાં કાવડ ફેરવી ફેરવીને ફાટવા લાગ્યા. વધુ વધુ ગામ માગવાની ફરજ પડી. રોટીની એને કદી કોઈને ના ન કહી. રોટી આપવાની એને કચ્છીઓએ પણ ના ન પાડી. 4. રા દેશળનો મેળાપ. કચ્છના કોઈ એક ગામડામાં ભળકડે ઘંટી ફેરવતું કોઈ ગાતું હતું. જામાનો જે જુડિયો બાવા, એવો ધ્રંગ જો અખાડો જી મેં બાવા. મેકરણ તુમ મુંજો ભા, તોજી ગાલ જો મુંકે સચો સા. મેકરણ તુમ મુંજે ભા, તું મારો ભાઈ છે ઓ મેકરણ, તારી વાતોમાં મને સાચો સ્વાદ આવે છે ઓ ભાઈ મેકરણ. કોઈક મીઠે આર્દ્ર સ્વરે ગાતું હતું. 500 જો પટકો તોંજે લાય ડનું દેસલ રા. મેકરણ તું મુંજે ભા, તને 500 રૂપિયાનું કપડું લાવીને કચ્છના રા દેશળે દીધું ઓ ભાઈ મેકરણ. મેકરણ વજાયતે મોરલી, કાપડી હુવો કોડ મંજા મેકરણ. સત ભાંતિલી સુખડી, ભેણજે ઘરે તું ભોજન ખા મેકરણ. ઓ ભાઈ, સાત જાતની સુખડી તારે સારું બનાવી છે મેં. બહેનને ઘેર એક દિવસ જમવા તો આવ. હિમા ચારણ્ય વીમું પોયરો મુંજો પલેપા. મેકરણ તું મુંજો ભા, હું હિમા ચારની વીમું છું, મારી મજૂરીનો સ્વીકાર કર ઓ મારા ભાઈ મેકરણ. કોઈ કહે છે હિમા ચારની, ને બીજો બોલે છે આયરોની દીકરી લીરબાઈનું નામ. મેકરણ કાપડીએ એને રણમાં મરતી બચાવી હતી કે માત્ર ભક્તિથી આકર્ષી હતી, તાગ મળતો નથી. પણ એક કોઈ જુવાન બાઈનું નામ મેકરણની સાથે જોડવામાં આવે છે. સગાવહાલાઓએ રંજાડેલી એ કન્યા ધ્રંગ લોડાઈના થાનકમાં આવીને સમાઈ ગઈ હતી. આયરોએ મેકરણને મારવાના એક કરતાં વધુ પ્રયત્નો કર્યા હતા. તેના જવાબમાં મેકરણે સાખી ગાઈ હતી કે સકર કે ન સંજને, ભૂરકે વખાણે, નોબત જ્યું મઠાયું, વચાડા કુંબી કો જાણે. સાકરને ન ઓળખનારા અક્કલહીનો ગોળને વખાણે છે, પણ કણબીઓ, ખેડૂતો બિચારા સાકરની મીઠાઈઓને શું જાણે. સંગત જૈન જી સુફલી, જન્મે રામ નાય રાજી, જેમ જેમ પૂછે પ્યા પાજી, તેંજી બગડી વઈ બાજી. બુરી સંગત જેઓ કરે છે તેમાં રામ રાજી નથી. જેમને પૂંછડે પાજી લોકો પડ્યા છે તેમની બાજી બગડી ગઈ છે. એક દિવસ કચ્છના રાજા રા દેશલજી શિકારે નીકળ્યા છે. સાથે બીજા સાથીઓ પણ છે. સાંજ પડી ગઈ છે. ઓલ્યાં બે જાનવર કોણ હાલ્યાં જાય છે ડુંગરામાં? રા દેશળે ચકિત બનીને પૂછ્યું. એક ગધેડો ને એક કૂતરો છે. સાથીઓએ સમજ પાડી. આ પહાડમાં ગધેડો ને કૂતરો? રાને નવાઈ લાગી. અહીં તો ચિત્તાઓનો વાસ છે. અહીં મારા એ શિકારના જાનવર ગધેડા કૂતરાને જીવતા જ કેમ રહેવા દે?
નધણિયાતાં નથી બાપુ, એનો ધણી જબર છે. કોણ? એક જોગી છે, નામ મેકરણ. એનાં પાળેલાં છે બેઉ રેઢાં રખડે છે. ના, ભુજની ખેપે જઈને આવે છે. ભુજ જઈને રેઢાં શા માટે? બાવો મેકરણ એને અનાજ લેવા મોકલે છે. કૂતરાની ડોકે બાવો ચીઠ્ઠી બાંધે છે. બધાને લઈને કૂતતો ભુજના શેઠિયાઓ કને જાય છે. ચિઠ્ઠી પ્રમાણે અનાજ લુવાણાઓ ગધાની પીઠે લાદી આપે છે. ગધાની રક્ષા કૂતતો કરતો હોય છે. એની ગંધમાત્રથી પણ આપના પહાડી ચિત્રા ભાગી નીકળે છે. આ દાણાદુણીનું બાવો શું કરે છે? રણને કાંઠે ભૂખ્યાં દુખ્યાંને રોટલા ખવડાવે છે. ચાલો જોઈએ તો ખરા એનું મુકામ. ગધો અને કૂતતો ચાલ્યા જતા તેને ધ્યાનમાં રાખીને પહાડની ગાળીની અંદર રા દેશળે ઘોડાં હાંક્યા. થાનકની ઝૂંપડીએ ગધેડાના છાલકાં ઉતારતા ઉતારતા મેકરણ તાવમાં ધ્રૂજતા હતા. એનું ઉઘાડું શરીર રણના શિયાળુ પવનઝપાટાની સામે મહામુસીબતે ટક્કર લેતું હતું. દિવસ આથમી ગયો હતો. ડુંગરે વચ્ચે અંધારું હતું. મેકરણ એ બેઉ પ્રાણીઓને કહેતા હતા, ઠક્કર શેઠિયાઓએ પૂરું અનાજ ન આપ્યું કે લાલિયા, કાંઈ ફિકર નહીં, આવતે અવતાર એની વાત છે. ગધાડાને માથે મરણતોલ ભાર ભરીને પોતાના જાનવરોના નિસાપા લેનાર લુવાણાઓને હું બરાબર ભોગીશ. કાંઈ ફિકર નહીં બેટા લાલિયા મોતિયા, હવે કેટલીક આવરદા કાઢવી રહી છે. આજનો દિન તો ગુજરી ગયો, આજ અજુની ગુજરઈ. સીધું થીંધો બ્યો, રાય ઝલીંદી કીતરો, જેમેન માપેઓ. આજનો દિન વીતી ગયો, કાલ સવારે બીજો ઉગશે. જે અનાજના ઢગલામાં માપ પડ્યું છે, પાલી અથવા માણું ભરાઈ ભરાઈને ઠલવાવા લાગેલ છે, તેને ખૂટી જતાં કેટલીક વાર. વળી હું તે શા માટે કડવા શબ્દો બોલું છું? જીઓ તાન ઝેર મથિયો, સક્કર થિયો સેણ, મરી વેંધા માડુઆ, રોંધા ભલેંજા વેણ. હે સ્નેહીજનો, જીવતાં સુધી ઝેર ન બનજો, સાકર બનજો. હે માનવીઓ, આપણે તો મરી જવાના, રહેવાના છે ફક્ત સજ્જનોના વેણ. ટાઢિયા તાવમાં થરથરતા મેકરણ પોતાના ધૂણા માથે બેઠા હતા ત્યારે રા દેશળજી ઓચિંતા આવીને ઊભા રહ્યા. જી નામ. જોગીએ અતિથિને આવકાર આપ્યો, પણ આસન ન છોડ્યું. માણસોએ કહ્યું, દાડા, રાવ દેશળજી છે. પંડે જરા દેશળજી, બેસો કચ્છ ધરાના ધણી. રાવના દેહ ઉપર ઝળહળતો રાજપોશાક મેકરણને આથી વધુ કાંઈ અસર ન કરી શક્યો. રાવે આસપાસ જોયું. ઠંડા પવનના કરવતો વહેતાં હતા. તે વચ્ચે કાપડી ખુલે શરીરે થરથરતો તાવભર્યો રહેતો હતો. ટાઢ નથી વાતી? એણે મેકરણને પૂછ્યું. વાય તો ખરી જ ને, પણ કાયા એનો ધર્મ બજાવે છે. આ લિયો, કહીને રા દેશળે પોતાના શરીર પરથી સાચી જરીભરેલ શાલ ઉઠાવીને જોગીના શરીર પર ઓઢાડી દીધી. જોગીએ હળવા હાથે શાલ ખેંચી લઈને સામે સળગતા ધૂણામાં ધરી દીધી. કેમ કેમ? રાને નવાઈ થઈ. જોગીએ કહ્યું, રા દેશળ, જેમ તારો એ મહામૂલો પટાળો તેમ મારો આ ધૂનો.
એ છે મારો પટારો. આવી મહામૂલી પાંભરીને હું મારા પટારામાં સાચવીને મૂકી દઉં છું. કોઈ ચોર ચોરી ન શકે, કોઈ દી પાંભરી જૂની ન થાય કે ફાટી ન જાય. પણ મેં તો પટોળો ઉમંગથી આપ્યો તો સાચું સાચું બાપ રા દેશળ. પણ કિમ દનો કિમ કિંધા, હીમ પટન મથે પેર, મરી વેંધા માડુઆ, રોંધા ભલેંજા વેણ. આ જગતમાં શું દીધું ને શું દેશું આપને? ઓ માનવી, મરી જશું ત્યારે રહેવાનું છે એક જવાનું. ભલા મર્દોના વેણ રહી જશે, બીજું તમામ ખાક બની જશે. ડાડા, કાનિક માગો, તમે કહો તો રાજમાંથી કોરીચું મોકલું. મેકરણે જવાબ વાળ્યો. કોરિયું કોરિયું કૂડો કર્યો. કોરિયેંગ મેંગ આયકુડ, મરી વેંધા માડુઆ, મોમેન પેધી ધૂળ. કોરિયું કોરિયું શું કરો છો ભાઈ? કોરિયુંમાં તો કૂડ ભરેલ છે. હે માનવી, મરી જશું ત્યારે તો મોંમાં ધૂળ જ પડવાની છે. અને હેરા, કંઈક વેયા કંઈક વેધા, કુલા કર્યોતા કેર, માડુએ ધરા મેકણ ચે, મું સુઝા દીઠા શેર, કનિક ગયા કનિક ચાલ્યા જશે. ઓ માનવી, શા માટે કેર કરે છે? મેકરણ કહે છે કે મેં તો શહેરોના શહેરો માનવી વગરના સુના બનેલા દીઠાં છે. હિકડા હલ્યા, બ્યા હલંધા, ત્ર્યા બરે વીઠા ભાર, મેકરણ ચેતો માડુઆ, પામ પણ ઉની જીલાર. રા દેશળ, એક તો ગયા, બીજા જશે, ત્રીજા પોતાની ગઠડી બાંધીને જવાની તૈયારીમાં બેઠા છે. હે માનવી, મેકરણ કહે છે કે આપણે પણ એની જ હારોહાર હાલી નીકળવાનું છે. મને કાની જ્ઞાન દેશો, કાની ગેબી શબ્દ સંભળાવશો? કોને સંભળાવું? અધિકારી ક્યાં છે? મોતી મંગીઓ ન દીજે, ભલે કારો થીએ કે જ્યાં લગ માલમી ન મિલે ત્યાં લગ તાળો દ્યો હટ. જ્ઞાનરૂપી મોતી જેવા તેવા અપાત્રની માગણીથી તેને આપવું નહીં, ભલે એ પડ્યું પડ્યું કટાઈ જાય. ખરેખરો ગ્રાહક મળે ત્યારે તેની પાસે જ હૈયારૂપી હાટ ઉઘાડવું જોઈએ. મોતી મંગયા ન દીજે, મર તાન ચડે કીટ, ભેટે જડેંગ ગડજેંગ પારખું, તડેંગ ઉઘાડજે હટ. ભલે કાટ ચડી જાય, પણ સાચા પારખું ન ભેટે ત્યાં સુધી માનવી જીવનના જ્ઞાનરૂપી મોતી કોઈને આપીશમાં. ત્યારે મારી કાનિક તો વિનંતી સ્વીકારો. તું પાસે તો એક જ વાત માગવી છે રા દેશળ, કે અહીં મારી જગ્યાની આસપાસ શિકાર ન ખેલવો. તે દિવસથી ત્યાં આજે પણ રાજ શિકારનો પ્રતિબંધ ચાલ્યો આવે છે. સમાધિ. મેકણ બાવાએ બેઉ રંગો જીવનમાં જાળવી જોયા. જડ્યું તેટલું લોકોને દીધું અને જુવાનીની વિશુદ્ધિ જાળવી. પછી એણે સંસારલીલાનો સંકેલો કર્યો. સંવત 1786ના આસો વદ ચૌદસના રોજ દિવાળીના આગલા પ્રભાતે ધ્રંગલોડાઈના સ્થાનકમાં એણે સમાઈ જવા માટે સમાધિ ગળાવી. 10 જણા એની જોડે સમાધિ લેવા તૈયાર થયા. 11મો એક પછાત જ્ઞાતિનો હતો. એનું નામ ગરવો. બીજા શિષ્યો સુગાયા. જગતે તિરસ્કાર કર્યો. અધમને પણ સાથે સમાધિ. ત્યારે મેકણે જગતને જવાબ દીધો, ઓ ભાઈઓ, કોઈને કેરીઓ, દ્રવ્ય વહાલી, તે કોઈને વેઢવીંટીના દાગીના વહાલા, મને તો સૌથી વધુ વહાલા એ ઢાઢીઓ છે કે જેમણે જગતે અધમ વર્ણ ગણી અળગા કર્યા છે.
અને શો વાંધો છે એમાં? પીપરમેં પણ પાણ, નાય બાવરમેં બ્યો, નિયમેં ઉ નારાણ, પોય કંઢે મેં કયો. પીપળામાં પણ પોતે જ ઈશ્વર છે અને બાવળમાં પણ બીજો નથી. લીમડામાં પણ એ જ નારાયણ છે, ત્યારે ખીજડામાં વળી બીજો કયો હોય? વળી અંતકાળે હું મારા વહાલાં સ્વજનો સિવાય બીજાં કેને પાસે રાખું? વીઠે જીની વટ, સે સો ઘટે શરીર જો, મોંઘા ડઈને મઠ, પરિયન રખજે પાસમેં. જેમની પાસે બેસવા માત્રથી શરીરનું દુઃખ ઓછું થઈ જાય, એવાં પ્રિયજનોને તો મોંઘા મૂલ દઈને પણ પડખામાં જ રાખવા જોઈએ. માટે ભાઈ લાલિયા, ભાઈ મોતિયા, તમે બેઉ પણ ભેગા જ ચાલો. તમને હું અળગા કેમ પાડું? મારા સાચા ટેલવા તો તમે જાનવરો છો. મોતિયા લાલિયાની પણ સમાધિ ગાળી રાખો ભાઈ. એમ મેકરણે મૃત્યુમાં પણ જગતના ગણાતા ભ્રષ્ટનો સાથ સ્વીકાર્યો. સમાધિ તૈયાર હતી. ઉત્સવ ઉજવાઈ ચૂક્યા. સમાધિમાં બેસવાનું ટાણું થયું. તે વખતે ગરવો બહારગામથી આવ્યો. ગરવા ભાઈ, ચાલો. ગરવા એ વિનંતી કરી, બાપુ, આનું છોકરે કે કુચિયા, હું મારા છોકરાઓની રજા લઈ આવું. ભાઈ, મોડું થઈ જશે, હમણાં જ પાછો વળીશ. ભલે ભાઈ, જઈ આવ. પૂરી વાર વાટ જોયા પછી પણ ગરવો ન આવ્યો. વેળા થઈ ચૂકી. ચોઘડિયું ચાલ્યું જતું હતું. મેકરણે કહ્યું, ભાઈઓ, ગરવો તો ન આવ્યો. એમાં ગરવાનો બાપડાનો વાંક નથી. ચાલો ભાઈઓ, જી નામ, જી નામ પોકારીને સર્વે સમાધિમાં બેઠા. તે જ વખતે દોડતો ગરવો આવી પહોંચ્યો ને બોલ્યો, બાપુ, હણે અચાંગ, બાપુ, હવે આવું. હાણે અભા, અતે જ રે જે, હવે તો ભાઈ ત્યાં જ રહેજે. પછી તો 11 જણા એક પંક્તિમાં સમાયા. લાલિયો, મોતીયો મેકણની સામે સમાયા ને ગરવાએ થોડે છેટે સમાધિ લીધી. આજે એ થાનકમાં 11 સમાધિ દેવળની અંદર છે. લાલિયા, મોતિયાની સમાધિને સંસારી લોકોએ બહાર રાખી છે. ગરવાની સમાધિ પણ થોડે દૂર છે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી ઉપર આધારિત છે. આમાં Gujarati Hindi motivational story YouTube channel પુષ્ટિ કરતું નથી, જેની નોંધ લેવી.